BHAVNAGAR ખાતે મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરશોત્તમભાઈ સોલંકી પ્રેરિત વિધાનસભા એકસો ત્રણ ભાવનગરના ગ્રામ્ય સરપંચોશ્રીઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્યકક્ષાના મંત્રી પરશોત્તમભાઈ સોલંકી પ્રેરિત વિધાનસભા એકસો ત્રણ ભાવનગર ગ્રામ્યના નવનિયુક્ત સરપંચશ્રીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્યના યુવા કોળી સેનાના પ્રમુખ દિવેશભાઈ સોલંકીના નેતૃત્વમાં યોજાયેલા આ કાર્યક્રમમાં એકસો એકવીસ ગામના સરપંચશ્રીઓને ઘડિયાળ અને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યના યુવા કોળી સેનાના પ્રમુખ દિવેશભાઈ સોલંકીએ નવનિયુક્ત સરપંચોને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે આપ જ્યારે સરપંચશ્રી તરીકે ચૂંટાયા છો ત્યારે આપની વિશેષ જવાબદારી બને છે કે સરકારશ્રીને નેમ એ મુજબ સુવિધા શહેરની અને આત્મા ગામડાઓનો તેના ખરા અર્થમાં સાકાર કરવા અનુરોધ કર્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે સરકારશ્રીની અનેકવિધ પ્રજા કલ્યાણકારી યોજનાઓ છે, જેના લાભો છેવાડાના લોકો સુધી પહોંચે અને તેમના જીવનમાં બદલાવ આવે તેવા કાર્યો કરવા. એકબીજા ગામના સરપંચશ્રીઓને વિકાસની તંદુરસ્ત હરીફાઈ યોજવા, સ્વચ્છતા, શિક્ષણ, આરોગ્ય જેવી સુવિધાઓને પ્રાથમિકતા આપવી જોઈએ તેમ જણાવી તેમણે જ્યારે પણ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના માર્ગદર્શનની જરૂર પડશે ત્યારે હરહંમેશ આપણી સાથે હોવાની તેમણે ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, અગ્રણીઓ ભરતભાઈ મેર, રાજેશભાઈ ફાળકી, રણછોડભાઈ આનંદભાઈ ડાભી, નારુભાઈ આહિર, જિલ્લા તાલુકાના પદાધિકારીઓ, વિધાનસભાના એકસો ત્રણ ભાવનગર ગ્રામ્યના લોકો તેમજ નવનિયુક્ત સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સરપંચ તરીકે ગામમાં એમને પસંદ કર્યા છે, એટલે આપ સૌને હું બિરદાવું છું, આપના ગામને હું બિરદાવું છું. મિત્રો, હજી ઘણું બધું આ વિસ્તાર અને આ પંથક માટે મારે કરવું છે. હું ઘણીવાર જ્યારે શક્તિ મંડળના મુખ્ય મુખ્ય લોકો સાથે વાત કરતો હોય, જિલ્લા સદસ્ય સાથે વાત કરતો હોય, ઘણીવાર કોઈ સરપંચો ડાયરેક્ટ મને ફોન કરતા હોય. નાના મોટા કામોમાં હંમેશા પુરુષોત્તમભાઈની એવી અમને કડક સૂચના છે કે કોઈ પણ ગામડાઓ કે કોઈ પણ વિસ્તારમાં ક્યાંય પણ આપણા વિસ્તારમાં કોઈ પ્રકારની ઉણપ ન આવી જોઈએ. એની માટે અમે હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે. હંમેશા તમામે તમામ, ચાહે સરપંચનો ફોન હોય કે ગામના કોઈ વરિષ્ઠ એક આગેવાનનો ફોન હોય કે એ આખી સીટમાંથી ગમે એનો ફોન હોય કે અમને ક્યાંયથી પણ કોઈ ફોટો દ્વારા કોઈ માહિતી આવી હોય તો અમે કોઈ દિવસ એકસો ત્રણ વિધાનસભામાં અમારા મત વિસ્તારને એમાં ખાલી દિલથી એટલે અમને એવું છે, કારણ કે આપ સૌએ ખોબલે ને ધોબલે મત આપ્યા છે ને ત્યારે અમે એક્યાસી હજારની લીડથી જીત્યા છે મિત્રો. એ કોઈ દિવસ ભૂલી ન શકાય અમારે. આપ સૌના પ્રતિનિધિ તરીકે પુરુષોત્તમભાઈને આપ અહીંયા બેસાડ્યા છે, એ કોઈ દિવસ અમારાથી ભૂલી ન શકાય.
મિત્રો, પણ હજી આગામી દિવસોમાં આ વિસ્તાર માટે, આ પંથક માટે ઘણા બધા એવા કામો કર્યા છે. હું ભરતભાઈ એવું વિચારતો હતો જ કે ક્યાંક એવા કાર્યક્રમો રાખું જેથી હું તમામ સરપંચોને અને આગેવાનોને કહી શકું કે BHAVNAGAR બંગલા મુકામે આપણે એક નિવૃત્ત અધિકારી બેઠાડેલા છે. માસ્ટર સાથે તો આપ સૌ સંકલનમાં હો છો નાના મોટા કામો માટે, પણ એક નિવૃત્ત અધિકારી ઠાકર સાહેબ કરીને બેસાડેલા છે, જેથી મારા સરપંચોને કે મારા ગામના કોઈ પણ વ્યક્તિઓને ઠેઠ ગાંધીનગર સુધી હેરાન ન થવું પડે. તમારે કોઈને ઠેઠ ગાંધીનગર સુધી ન આવવું પડે. તમારી એક નાની અરજીને ધ્યાનમાં રાખી આ ઠાકર સાહેબ નિવૃત્ત મામલતદાર છે, ભાવનગરમાં છ મહિના એમણે કામ કર્યું હતું ને આજે નિવૃત્ત થયા છે. માસ્ટર તો આપ સૌના સંકલનમાં હોય જ છે. ઘણા બધા ભાઈ પુરુષોત્તમભાઈ સોલંકી ફેન ક્લબના ઘણા બધા અમારા મોભીઓ છે, અમારા રઘુ કાકા છે, અમારા વીડી કાકા છે, આનંદ મામા છે, અમારા નારુ દાદા છે. આ બધા ભાઈ પુરુષોત્તમભાઈ સોલંકી ફેન ક્લબના ઘણા બધા એવા મુખ્ય અમારા ભદુ શેઠ છે, અમારા ધીરુભાઈ છે, આ ઘણા જૂના એવા આગેવાનો છે, કરણસિંહ કાકાને બધા કે પુરુષોત્તમભાઈ સોલંકી ફેન ક્લબમાં જોડાયેલા છે.